ભરૂચ જિલ્લાના જંબુસરમાં વધુ એક બાળમજૂરીનો કિસ્સો સામે આવ્યો છે. જંબુસર તાલુકાના કનારવા ગામ પાસે જોશીપુરા વિસ્તારમાંથી વડ તળાવ જવાના રસ્તા ઉપર ઈંટોનું ઉત્પાદનના સંચાલક માલિક દ્વારા બાલ મજદૂરી કરવાનો કિસ્સો સામે આવ્યો છે. ઈંટના ભટ્ટામાં મોટી સંખ્યામાં નાના છોકરાઓ કામ કરતા નજરે પડ્યા. નાના છોકરાઓ ટ્રેક્ટર ચલાવતા નજરે પડ્યા. જો આની અંદર ટ્રેક્ટરથી કોઈ જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ? એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. ટ્રેક્ટર ચલાવતા છોકરા પાસે ના તો લાયસન્સ છે, ના તો તેની ઉંમર ટ્રેક્ટર ચલાવવાની છે, તો એની અંદર ભટ્ટા માલિકની બહુ મોટી બેદરકારી સામે સવાલ ઉઠ્યા છે. નાના છોકરાઓ છોકરીઓ શિક્ષણ મેળવવાના બદલે ભટ્ટાના સંચાલકો બાળકોનું શોષણ કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. નાના નાના બાળકો બાળકીઓનું બાળપણને કરાવવાનો કચરવાનો એક પ્રયત્ન ચાલતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બેટી બચાવો બેટી ભણાવો તો શું, આ એમની આવા લોકો પર ઉપર કોઈ વાતની અસર પડતી નથી. શું ભરૂચ જિલ્લાભરમાં બાળમજૂરી રોકનાર કોઈ સક્ષમ અધિકારી નથી તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. આવા સંચાલકો સામે તંત્ર ક્યારે લાલાક કરશે તેવી માંગ ઉઠી છે. સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, જંબુસર, ભરૂચ.